જે રીતે વિધાનસભા વિસાવદરની ચૂંટણીમાં માનનીય અમારા લોકલાડીલા નેતા ગોપાલભાઈનો વિજય થયો છે, એ વિજય આખા સાત કરોડ નાગરિકો ઉજવી રહ્યા છે. એનો સંદેશ લઈને અમે ઘર ઘર અત્યારે જઈ રહ્યા છીએ. માનનીય અરવિંદજીને ગુજરાતની ચિંતા, જનતાની ચિંતા કરે છે ને એટલા માટે આજે સુરેન્દ્રનગર આવ્યા છીએ અમે. સુરેન્દ્રનગરની જનતાના જે સમસ્યાઓ છે, અમારા નેતા રાજુભાઈ સહિત આગેવાનોએ જે સંઘર્ષ કરી રહ્યા છે એ સંઘર્ષને બિરદાવવા માટે, લોકોને જોડવા માટે, અને આજે પણ ખૂબ મોટી પ્રમાણમાં આમ આદમી પાર્ટીમાં લોકો જોડાઈ રહ્યા છે. હું તમામ યુવાઓને પણ આહવાન કરું છું, કોંગ્રેસ પિક્ચરમાંથી નીકળી ગઈ છે, કોંગ્રેસના પણ જે આગેવાનો છે જે ભાજપને હરાવવા માંગે છે એમને પણ આહવાન કરું છું કે આવો સાથે મળીને જનતાને પણ જ્ઞાતિ જાતિ ધર્મ ભૂલીને બધાને હું વિનંતી કરું છું કે તમે બધા જોડાશો તો વિસા
ગુજરાતમાં ભાજપનો પટ્ટો પહેરીને બળાત્કાર કરે તો સુરેન્દ્રનગરમાં એની ઉપર એફઆઈઆર નહીં થાય. ગુજરાતમાં ભાજપનો હોદ્દેદાર બની અને ખનીજ ચોરી કરશે તો એફઆઈઆર નહીં થાય. ભાજપનો કાર્યકર્તા બનીને ડ્રગ્સ વેચે તો એફઆઈઆર નહીં થાય. ભાજપ પાર્ટીમાં જોડાઈને સરકારી કામોમાંથી કટકી કરશે ટેન્ડર અને કોન્ટ્રાક્ટમાંથી તો એફઆઈઆર નહીં થાય. પણ ભાજપમાં નહીં હોય અને જનતા માટે લડશે, રોડ રસ્તા, વીજળી, પાણી, ગટરની સમસ્યા માટે લડતા હશે તો સિંગમો આવીને પકડી જશે. એટલે કે ગુજરાતમાં બે કાયદા છે, એક ભાજપના લોકો માટેનો અને એક આમ જનતા માટેનો. આમ જનતાના કાયદામાં દબાવી દેવાનો કાયદો છે અને ભાજપના કાયદામાં છૂટ આપવાનો કાયદો છે. ગુજરાતની જનતાને અમારું આહવાન છે કે આ તાનાશાહીને ઓળખે, પોતાનો આત્મા જગાડે, પોતાના મનને ઢંઢોળે અને આત્મા જગાડીને ગુજરાતમાં બદલાવ લાવવા માટે સૌ પોતાનું યોગદાન આપે.
જે રીતે.